પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહન સિંહના નિધન બાદ આખો દેશ શોકમાં છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમને શ્રદ્ધાંજલિ આપી. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી કે ભારત પોતાના સૌથી પ્રતિષ્ઠિત નેતાઓમાંથી એક એવા મનમોહન સિંહજીના નિધન પર શોક વ્યક્ત કરે છે. તેમણે આર્થિક નીતિ પર અમિટ છાપ છોડી છે. પીએમ તરીકે તેમણે લોકોનું જીવન સુધારવાનો વ્યાપક પ્રયાસ કર્યો. તો આ સાથે જ ટોચના રાજકીય નેતાઓએ પણ તેમને શ્રદ્ધાંજલિ આપી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી તેમને યાદ કર્યા. મનમોહન સિંહે તેમના કાર્યકાળમાં સામાન્ય લોકો માટે કરેલા કામ અને આર્થિક સુધારાઓની ખડગેએ ઉલ્લેખ કર્યો. તો રાહુલ ગાંધીએ કહ્યું કે મેં મારા માર્ગદર્શક ગુમાવ્યા. પ્રિયંકા ગાંધીએ મનમોહન સિંહની દેશ સેવાની ભાવનાને યાદ કરી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તેમના કાર્યકાળનો ઉલ્લેખ કર્યો અને તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. આ સાથે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પણ ટ્વીટ કરી ડોક્ટર મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપી. તો આ સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ડોક્ટર મનમોહન સિંહની શાબ્દિક શ્રદ્ધાંજલિ અર્પણ કરી.